તે આવી રહ્યા છે. આ તમામની દ્રષ્ટિએ આપણે વાત કરીશું અને સાથે જ મોંઘા લગ્ન ક્યાંક ને ક્યાંક અમુક લોકો જે દેખાદેખીમાં પણ કરતા હોય છે કે પછી અમુક લોકો જે ખાસ લગ્ન માટે જ જે પર્સનલ લોન લેવાનો પણ ટ્રેન્ડ કે જે અત્યારે વધ્યો છે કે લગ્નનો ખર્ચ ઉઠાવવો છે તો એના માટે પર્સનલ લોન લઈએ, કારણ કે અમારે પણ જે પ્રકારે સારી રીતે લગ્ન કરવા છે. એટલે કે પરંપરાગત રીત રિવાજો શું બોલાઈ રહ્યા છે કે પછી પરિવર્તન જે આપણે કહીએ છીએ કે સંસારનો નિયમ છે તેમ એમાં પણ પરિવર્તનો આવી રહ્યા છે, પરંતુ ટ્રેન્ડ જે પ્રકારે અલગ અલગ આવ્યું છે, સમય અલગ અલગ આવ્યો છે અને તેના રીતે આ લગ્ન કે જે થઈ રહ્યા છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં dewangshah મારી સાથે છે, કો ફાઉન્ડર છે 7X weddings, event manager. સાથે સ્વાગત છે આપનું Nirmana Newsમાં દેવાંગભાઈ. આ સિવાય purushottampiplia આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર છે, અને harshsanghani આપણી સાથે છે, Youth Activist. સ્વાગત છે ત્રણેયનું Nirmana Newsમાં.
આવ્યો.
જી, આપ શું કહેશો, જે ટ્રેન્ડની આપણે વાત કરીએ, મોંઘા લગ્નની ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ ત્યારે આપની પ્રતિક્રિયા શું છે પ્રથમ?
Issue from your side. અમને ત્રણને એકાબીજાનો અવાજ આવી રહ્યો છે. નહીં, તમારા સાઈડથી નહીં, શિવમભાઈના સાઈડથી છે.
ઓકે.
જી પુરુષોત્તમભાઈ, આપને અવાજ આવી રહ્યો છે હવે?
હવે આવે છે.
જી, આપની પ્રતિક્રિયા સૌથી પહેલા મોંઘા લગ્ન અને બદલાતા ટ્રેન્ડ વિશે જે આપણે વાત કરી રહ્યા છીએ, આપની પ્રતિક્રિયા પ્રથમ શું છે?
જી. શિવમભાઈ, આપ જાણો છો કે પેલા જે લગ્ન થતા તે પારિવારિક હતા, એટલે પરિવારને વધુ મહત્વ આપવામાં આવતું અને લગ્નમાં આવનારની સંખ્યા સીમિત હતી. દિન પ્રતિદિન પારિવારિક લગ્નમાં સંખ્યામાં વધારો થઈ અને સામાજિક લગ્ન તરફ જવા માંડ્યા, એટલે પારિવારિકતા એમાં ઓછું તત્વ થઈ ગયું અને સામાજિક તત્વ વધી ગયું. અને સામાજિક તત્વ જ્યારે વધે ત્યારે દેખાદેખી પણ વધતી જતી હોય છે. આ એનું પરિણામ છે કે લગ્નમાં અત્યારે દેખાદેખી વધી રહી છે. આપ જાણો છો કે જેને દૂર દૂરનું પણ સંબંધ ન હોય તેમ છતાંય છે ને ન મળ્યા હોય તો પણ કંકોત્રી એક ક્રેઝ છે અને એક ક્રેઝ એવો છે કે જેમાં જેટલી મોટી સંખ્યા એ મોટું માથું, આવું પણ એક માન્યતાઓ પ્રવર્તે છે. અને કેટલીક માન્યતાઓ એવું છે કે હવે એક જ વખત કરવાના છે ને, અગાઉ સંતાનો સાત સાત હતા, હવે સંતાનો એક થઈ ગયા. લગ્ન કરવા માટે એક બે સંતાનો છે તો ખર્ચો એક જ વાર કરવો છે ને, એમ માનીને અત્યારે લગ્નમાં ખૂબ ધૂમ ખર્ચાઓ થવા માંડ્યા છે.
જી
પણ એની વિપરીત અસર ક્યાં થઈ છે? વિપરીત અસર નાના જે ગરીબ અને મધ્યમ વર્ગના જે કુટુંબો છે એ જે ઉપલા વર્ગ સાથે કમ્પેર કરીને મોટા લગ્ન ખર્ચાઓ કરે છે, એમની આર્થિક ભવિષ્ય અસ્તવ્યસ્ત થઈ ગઈ છે, જેથી કરીને તેઓ દેણાના બોજા હેઠળ પાછલી જિંદગી ભોગવવાનો વારો આવે છે. તો મારી દ્રષ્ટિએ આવા લગ્ન છે એ દેખાદેખીમાં ન પડવું જોઈએ અને લગ્નમાં આ ખર્ચ ન કરવા જોઈએ એટલા મોટા. લગ્ન છે એ વિધિ છે, આપણે અહીંયા સંસ્કાર કર્યા છે, એટલે એ વિધિમાં આપણે કાંઈ કચાશ ન રાખીએ. પણ મોટા જમણવારો, મોટા દેખાવો, મોટા ફુલેકાઓ, આ બધું મારી દ્રષ્ટિએ એ સામાજિક રીતે બરાબર નથી.
જી, આવો આપની પાસે. હર્ષ, આપ શું કહેશો? આપની આપણે વાત કરી યુવાઓની અલગ અલગ જે પ્રકારે અત્યારે માંગ છે, અલગ અલગ જે યુવાઓ તે પછી એમનો શોખ છે કે પછી મારા મિત્રે કર્યા છે એટલે પછી મારે કરવા છે. આપે નવા નવા ટ્રેન્ડમાં ખાસ કરીને શું જોયું છે? બદલાવ તો ચોક્કસથી સમય છે, બદલાવ હોવો જોઈએ, આપ કઈ રીતે જોઈ રહ્યા?
બદલાવ તો આવશે જ અને બદલાવ આવવો જ જોઈએ, બટ જ્યારે વાત આવે છે વિધિવત લગ્નની ત્યારે મને લાગે છે ક્યાંક ને ક્યાંક આપણે રિચ્યુઅલ્સને ફોલો કરવા જોઈએ, આપણા કલ્ચરને પ્રાયોરિટાઇઝ કરવું જોઈએ. ને વાત આવે જ્યારે શો ઓફની, તો પછી મને લાગે છે ક્યાંક ને ક્યાંક કલ્ચરની પછી તમે શો ઓફ કરો તો there is no point, એટલે there is no issue, but main focus should be culture. મને જે પ્રમાણે નોલેજ છે એ પ્રમાણે આપણે ત્યાં રાતે લગ્ન કરવાની જે ટ્રેન્ડ છે બહુ વધારે છે, અને આપણા શાસ્ત્રો પ્રમાણે કે મને જે પ્રમાણે નોલેજ છે, કદાચ હું એમાં ખોટો બી હોઈ શકું, બટ રાતના લગ્ન is not valid. આપણામાં લગ્ન દિવસે થતા હોય છે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક એઝ ઇન the Hindu સંસ્કૃતિમાં, મને બીજાના સંસ્કૃતિની કદાચ વધારે નોલેજ નહીં હોય, તો હિન્દુ સંસ્કૃતિમાં વધારે લગ્ન દિવસે થતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક ટ્રેન્ડ્સ ફોલો કરવા માટે અને પોતાના કદાચ ડેકોરેશન માટે કે બહુ બધા અલગ અલગ ફેક્ટર્સ હોઈ શકે છે. લોકો એને ચેન્જ કરતા જઈ રહ્યા છે, એના કલ્ચરને ઉપર ટ્રેન્ડ્સને પ્રાયોરિટાઇઝ કરવા માંડ્યા છે અને શાસ્ત્રો રીતના લગ્નથી વધારે જે શાસ્ત્રો વગરના કે જે ખાલી ફોટોઝ, વિડીયોગ્રાફી અને શો ઓફ માટેની હોય છે એ પ્રાયોરિટાઇઝ કરવા માંડે છે. મને લાગે છે ક્યાંક ને ક્યાંક જો તમે શાસ્ત્રો રીતે ફોલો કરીને બી શો ઓફ કરો તો એમાં કઈ વાંધો નથી, તમારી પર્સનલ ની વસ્તુ છે. સો જમાનામાં અત્યારના ટ્રેન્ડ્સ પ્રમાણે યુવાનોને વધારે આમ શું કહેવાય કે બિગ ફેટ વેડિંગ જે કહેવાતી હોય છે એનો ઇન્ટરેસ્ટ હોય છે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આમ બી India બી જ્યારે હું દેશ વિદેશમાં જાઉં તો India ના લગ્ન બહુ જ વખણાય છે. તો મારા મિત્રો બી દેશ વિદેશમાંથી કહેતા હોય છે કે અમારે તમારા ઇન્ડિયન બિગ ફેટ વેડિંગ જે કહેવાય છે અમારે માણવો છે. તો મને લાગે છે India નો જે ટ્રેન્ડ છે એ India ના જે લગ્નનો ટ્રેન્ડ છે ખાલી ભારત India પૂરતો સીમિત નથી, હવે લોકો બહારથી બી એને માણવા માટે જોવા.
જે સવાલ આપને હતો એ જ સવાલનો જવાબ. જી.
તો એ સવાલનો જવાબ હું એમ આપીશ કે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એમાં દરેક પરિવાર પોતાના સક્ષમતાથી આનંદ માણે છે આ એનો વેડિંગ સેરેમનીમાં અને એમના પ્રમાણે એ લોકો ડેસ્ટિનેશન સિલેક્ટ કરતા હોય છે.
હમ
દરેક વર્ગ માટે અલગ અલગ હોટેલ્સ, અલગ અલગ ડેસ્ટિનેશન, અલગ અલગ વેન્યુઝ અવેલેબલ છે.
હમ
મોદી સાહેબના એક સ્ટેટમેન્ટથી ઘણો બધો ફરક પડ્યો છે કે આપણે India ના ડેસ્ટિનેશન્સમાં ઘણા વેડિંગ વધી ગયા છે અને ઘણા બધા ડેસ્ટિનેશન ઓપન બી થયા છે નવા, જેથી કરીને આપણું ટુરિઝમ વધ્યું છે, ભારતનું ટુરિઝમ વધ્યું છે અને બહુ જ પોઝિટિવ સાઇન છે.
હમ હમ
અને ઓવરઓલ અત્યારનો ટ્રેન્ડ તમે જોશો તો એનઆરઆઈ લોકો પણ અહીંયા ભારતમાં આવીને ઇવેન્ટ્સ કરી રહ્યા છે, બેઝિકલી વેડિંગ્સ કરી રહ્યા છે.
હમ હા.
જે પહેલા એ લોકો ત્યાં જ યુએસ રહેતા હોય કે યુકે રહેતા હોય તો ત્યાં જ નાનું એક વેડિંગ સેરેમનીમાં ઓકે થઈ જતા હતા, એની જગ્યાએ અહીંયા ભારતમાં આવીને પોતાનું સારું એક ડેસ્ટિનેશન વેડિંગ માણતા હોય છે.
હમ
એમાં ઓડિયન્સ સ્ટ્રેન્થ તમારી 250થી લઈને ગેસ્ટ સ્ટ્રેન્થ તમારી 350, 400 સુધી જતી હોય છે યુઝ્યુઅલી. હવે નવા ટ્રેન્ડની વાત કરું તો બ્રાઇડ અને ગ્રૂમ મહદઅંશે ઇન્ફ્લુઅન્સ થતા હોય છે ટ્રેન્ડિંગ રીલ્સ જોઈને કે મોટા વેડિંગ જોઈને. તો એના પ્રમાણે આપણે ત્યાં જેમ કે કોરિયોગ્રાફર્સ હોય કે એન્ટ્રી સપ્લાયર્સ હોય કે ડાન્સ ટ્રુપ હોય કે એસએફએક્સ વાળા હોય, તો એ બધાને ઘણો બધો બિઝનેસ મળી રહ્યો છે. તમે જોશો તો ટેકનોલોજીમાં પણ સાઉન્ડ, લાઇટ, એલઈડી અને બાકી નવી જે ટેકનોલોજી આવી રહી છે એ પણ ઘણું બધું India માં લોકો લાવી રહ્યા છે. અને લાઈક ડ્રોન શો, અત્યારે એક ડ્રોન શોનું બી નવું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે કે ભાઈ એક વરમાલા થતી હોય અને એની સાથે એક બ્રાઇડ અને ગ્રૂમની સ્ટોરી ડ્રોનથી બતાવવામાં આવે.
That is also very much trending.
હમ
આ ઘણા બધા ચેન્જીસ આવી રહ્યા છે, એટલે યર ઓન યર જેમ ટેકનોલોજી વધતી જાય છે એમ લોકો એને એસેપ્ટ બી કરતા હોય છે અને અમે લોકો એને ઇન્ટ્રોડ્યુસ બી કરતા હોય છે.
જી જી. અને ડેસ્ટિનેશન વેડિંગની આપણે વાત કરીએ તો એનઆરઆઈ પણ આપણે જણાવ્યું કે ભારત આવી રહ્યા છે ખાસ લગ્ન માટે, વિદેશીઓ પણ ક્યાંક ને ક્યાંક આવી રહ્યા છે, ત્યારે ફેવરિટ પ્લેસ ખાસ કરીને સૌથી વધુ ડેસ્ટિનેશન વેડિંગ માટે પસંદ થતા હોય એવી કઈ જગ્યાઓ છે? જેમ હમણાં રાજસ્થાનના જે ઉદયપુરની આપણે વાત કરીએ, એના જેવા અલગ અલગ કયા કયા પ્લેસીસ છે કે જ્યાં વધુ ડેસ્ટિનેશન વેડિંગ માટે લોકો એ જગ્યાને પસંદ કરી રહ્યા છે?
અમારું એવું માનવું છે કે આખા ભારતમાં એટલા બધા સારા ડેસ્ટિનેશન છે, લોકો આવી રહ્યા છે. ઇનફેક્ટ એવું નથી કે હવે ખાલી રાજસ્થાનમાં જ લોકો વેડિંગ કરી રહ્યા છે. લોકો આવીને અમદાવાદના વેન્યુઝ છે, મધુબન રિઝોર્ટ છે કે ગોવાના વેન્યુઝ છે કે પછી ડાઉન સાઉથમાં તમારા બેંગ્લોરમાં JW Marriott છે કે ઘણી બધી એવી ડેસ્ટિનેશન પ્રોપર્ટીઝ છે જેમાં લોકો એક્સપ્લોર કરી રહ્યા છે. રાજસ્થાન તે છતાંય હોટ ફેવરેટ છે. ઉદયપુર, જયપુર, જોધપુર, આ બધા જે સિટીઝ છે એમાં એક રોયલ એક્સપિરિયન્સ માટે લોકો જતા હોય છે અને ઘણા એનઆરઆઈઝ એ પ્રિફર બી કરતા હોય છે. Udaipur is the easiest destination કે અમદાવાદ જે ગુજરાતી ફેમિલી છે એને તમારું nearest destination by road travel કરવું હોય તો એક ઉદયપુર પડે છે.
હમ
અધરવાઇઝ આપણા અમદાવાદ, Gujarat માં પણ ઘણા બધા બુટિક વેડિંગ્સ માટેની જગ્યાઓ છે, જેમ કે ગીર સોમનાથ, ગીરમાં પણ તમે જોશો અથવા દીવમાં પણ તમે જોશો તો એવા રિઝોર્ટ છે જેમાં બુટિક વેડિંગ્સ, એનઆરઆઈ વેડિંગ્સ થઈ રહ્યા છે બેઝિકલી.
જી. હર્ષ, ખાસ કરીને જે યુવાઓની જે હમણાં વાત કરી કે અલગ અલગ પસંદ છે કે આને કર્યા એટલે પણ મારે કરવા છે, એ પણ ક્યાંક માંગ મૂકતા હોય છે, પરંતુ જે પર્સનલ લોન, જે યુગલો અત્યારે જેમણે લગ્ન કરવા છે તો પર્સનલ લોન લેવાનો પણ ટ્રેન્ડ વધ્યો છે. ખર્ચો નથી પહોંચી વળાતું તો આપણે પર્સનલ લોન લઈ લઈએ લગ્ન માટે, અને હવે મળે પણ છે કે લગ્ન માટેની પર્સનલ લોન. આ કેટલે અંશે યોગ્ય છે આપની દૃષ્ટિએ, ખાસ કરીને કે ઈચ્છા છે એટલે કરવી છે, હું ભરવાની, હા હું ભરી શકું છું તો હું લઈ શકું છું, આપની દ્રષ્ટિએ યોગ્ય છે કે પછી અયોગ્ય છે?
There's some audio error. Audio error. There's some audio error. Can you repeat?
જી, અવાજ સંભળાઈ રહ્યું છે હર્ષ? ક્લિયર? જી, આપણે પર્સનલ લોન લેવાની વાત કરી, જે યુગલો અત્યારે લગ્ન કરવા છે તેમને ખર્ચો પણ કરવો છે, ઘરેથી નથી પહોંચી વળાતું, આપણે પર્સનલ લોન લઈ લઈએ, આવા પણ છે ઘણા બધા, અને પર્સનલ લોન મળે પણ છે ખાસ લગ્ન માટેની આપણે વાત કરીએ તો આપની દ્રષ્ટિએ કે જો હું ભરી શકું છું તો હું પર્સનલ લોન લઉં, પરંતુ આ યોગ્ય છે કે પછી આપની દ્રષ્ટિએ આ યોગ્ય છે, આપ શું કહેશો?
હું તો આને અયોગ્ય જ માનું છું, કારણ કે અત્યારના એક તો છે ફોર્મલાઇઝ રીતે લોન લે છે અને બીજી રીતે હું કહીશ કે બહુ બધી જગ્યામાં, બહુ બધા રિજન્સમાં મેં જે સાંભળ્યું છે, જાણ્યું છે એ પ્રમાણે ઇન્ફોર્મલાઇઝ જે શું કહેવાય કે જે લોકો પાસેથી લોન લે છે, પૈસા ઉધારમાં લે છે અને પછી એક અમાઉન્ટ પછી ખાલી શો ઓફ માટે હોય છે આ વસ્તુઓ, કે બેઝિક વિધિવત લગ્ન કરવા માટે હોતો નથી, ખાલી શો ઓફ કરવા માટે હોય છે.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક આના કારણે બહુ બધા લોકો ટ્રેપમાં બી ફસી રહ્યા છે, બેડ ડેટ ટ્રેપમાં બી. તો ક્યાંક ને ક્યાંક આવા બહુ બધા ઇસ્યુઝ આવી રહ્યા છે જે મેં સાંભળ્યા છે અને મારી એજમાં બી મેં લોકોને જોયું છે આ કરતા. એટલે મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ એકદમ જ ખોટી વસ્તુ છે કે પૈસા ઉધાર લઈ અને લગ્ન કરવા, અને એ બી ખાલી શો ઓફ માટે કે જાહો જલાલી માટે. સો આને તો હું કમ્પ્લીટલી અયોગ્ય માનું છું. અને જોડે જોડે લગ્ન કરવા મને લાગે છે વિધિવત એટલા ખર્ચો હોતો નથી, બટ તમારે જયારે શો ઓફ કરવો હોય છે ત્યારે એડિશનલ તમારા બધા ખર્ચાઓ લાગતા હોય છે. સો આ કમ્પ્લીટલી ખોટી વસ્તુ છે.
હમ જી પુરુષોત્તમભાઈ, જે આપણે વાત કરીએ કે જે પહોંચી વળે છે તે તો કરે જ છે, એ નહીં, પરંતુ જે નથી પહોંચી વળતા તે પણ હમણાં જે વાત કરી કે દેખાદેખી હોય કે પછી પર્સનલ લોન લઈને લગ્ન કરે છે, આ ખાસ પરિવારો માટે આપ શું કહેશો? શું દેખાદેખી અત્યારે, કારણ કે થઈ ગયું છે કે આણે કર્યા એટલે મારે પણ કરવું છે કે મારે પણ બતાવવું છે, પણ એ પહોંચી શકે છે, એમને ખર્ચો કરી શકે છે, આપણે નથી કરી શકતા તો આપણે આપણી રીતે કરીએ, આ સમજણ ક્યારે આવશે?
શિવમભાઈ, જે પહોંચી શકે છે એ વિદેશમાં જઈને ડેસ્ટિનેશન મેરેજ કરે છે, એની સામે કોઈ વાંધો નથી.
હમ
જે પહોંચી શકે છે એ ભારતમાં પણ ડેસ્ટિનેશન મેરેજ કરે છે એ પણ ભલે કરે, કારણ કે એનાથી ઇકોનોમિક ગ્રોથ થશે, એ આવકાર્ય છે.
હમ
જેને પહોંચી વળવાનું છે એના માટે કોઈ પ્રશ્ન અહીંયા છે જ નહીં.
હમ
પણ જે નથી પહોંચી વળતા અને એ દેખાદેખીમાં આજે પેલા લગ્ન એક દિવસનો હતો, આજે લગ્ન 5-5 દિવસના થઈ ગયા છે.
હમ
એટલે એ જે 5 દિવસનો જે ખર્ચ છે, 4 દિવસનો, 5 દિવસનો, 3 દિવસનો જે ખર્ચ છે એ બોજો બહુ મોટો હોય છે જે પહોંચી શકતા નથી એના માટે.
હમ હમ
એટલે એવા લોકોએ આદર્શ લગ્ન પણ થઈ શકે છે, એવા લોકો માટે સમૂહ લગ્નની પણ જોગવાઈઓ હોય છે, પણ સામાજિક સ્ટેટસ માટે થઈને આ લોકો તૈયાર થતા નથી અને મસ્ત મોટા ખર્ચાઓ કરી અને ઉધાર લઈને લગ્ન કરે છે.
હમ
અને ઉધાર લીધા પછી જે લગ્ન થાય છે એના ચૂકવણાઓ છે એ કરવાની જવાબદારીઓ જે મેરેજ કરનાર છે એની ઉપર પણ આવે છે.
હમ
અને પરિવારમાં જ્યારે આર્થિક સંકળામણ આવે ત્યારે હંમેશા ઝઘડાઓની શરૂઆત થતી હોય છે.
હમ
એટલે આવો ઝઘડાઓનું આ મૂળ જોવો તો આર્થિક સંકળામણો હોય છે. એટલે આપણી હેસિયત કરતા વધારે દેવાઓ કરીને જો લગ્ન કરવા હોય તો એ કરવા જોઈએ જ નહીં.
હમ
અને લોકો તો ખાઈને બીજે દિવસે ભૂલી જવાના છે, પણ આપણા માટે એ પીડા વર્ષો સુધી રહેવાની છે, ચૂકવણીની પીડા વર્ષો સુધી રહેવાની છે.
હમ
લગ્ન કોઈ યાદ કરતું નથી. શિવમભાઈ, આપ જાણો છો કે લગ્નમાં માણસો માત્ર ભોજન સમય આવે છે, એને શેમાય ડેકોરેશનમાં કે બીજા કે ત્રીજામાં કેટલા કરોડની ગાડી છે, કેટલા લાખની ગાડી છે, શેમાંય રસ નથી. એટલે મારી દ્રષ્ટિએ આવા દેખાડાઓથી દૂર રહે, કોઈ ખોટા ખર્ચા કરે નહીં. અને લગ્ન છે એની વિધિ, જે વિધિ છે એ વિધિમાં યોગ્ય ખર્ચો કરી અને મારી દ્રષ્ટિએ લગ્નને સંપન્ન કરવા જોઈએ. બહુ દેખાદેખીમાં ન પડવું જોઈએ. આ પહેલા પણ જે લગ્ન થતા એ ઘર આંગણે થતા અને ઘરે જ એના બધા વ્યવહારો પૂરા થતા.
હમ હમ જી જી હમ હમ
તે પછી આવ્યું સિટીની અંદર હોલમાં થતા. હવે આપને ખબર છે કે પાર્ટી પ્લોટને એના ખૂબ મોટા ખર્ચાઓ થાય છે, મંડપનો એવા ખર્ચાઓ ન કરવા જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ અને પોતાનું આર્થિક ભવિષ્યને સુરક્ષિત કરવું જોઈએ.
હમ જી હમ ચોક્કસ જી. દેવાંગભાઈ, અંતિમ સવાલ આપને, ખાસ શોર્ટમાં આપની પાસે જવાબ. જે ફ્યુચર, આ અત્યારે જે પ્રકારના લગ્ન ટ્રેન્ડિંગ થઈ રહ્યા છે, આવનારા જે સમયની આપણે વાત કરીએ તો લગ્નમાં કેવા કેવા બદલાવ આપ જોઈ રહ્યા છો, અત્યાર સુધી જે બદલાવ થયા છે ને ફ્યુચરમાં, જલ્દીથી?
ફૂડ ઇન્ડસ્ટ્રીમાં બહુ મોટો બદલાવ આવી રહ્યો છે.
હમ હમ
કેટરિંગ ઇન્ડસ્ટ્રી તમે જોઈએ તો ઘણા લોકો ઓર્ગેનિક ફૂડ તરફ વળી રહ્યા છે, ઘણા લોકો મેન્યુ સીમિત કરી રહ્યા છે, ઘણા લોકો બહુ સચોટ ઇવેન્ટ પ્રમાણે મેન્યુ સિલેક્ટ કરી રહ્યા છે. બહુ સારું એક ચેન્જ છે, જેથી કરીને ફૂડનો બગાડ ના થાય.
હમ
બીજું, લોકો હવે એનજીઓ સાથે ટાઈઅપ કરીને જે ફૂડ વેસ્ટ જતું હોય એની જગ્યાએ એ ફૂડ ફર્ધર કોકને કામ આવે, કોઈ જરૂરિયાત ને પહોંચે, એવું પણ પ્રયત્નો ઘણા બધા ઇવેન્ટ પ્લાનર્સ અને કેટર કરી રહ્યા છે, જે એક સારો બદલાવ છે સોસાયટીમાં, એ હું જોઈ રહ્યો છું.
હમ
ઇનફેક્ટ બીજો એક બદલાવ એવો આવ્યો છે કે આર્ટિસ્ટ, તમે સિંગર્સ જોશો તો દરેક વર્ગના સિંગર્સ, તમે નાનામાં નાનો સિંગરથી માંડીને મોટા મોટો સિંગર સાથે બિઝનેસ મળી રહ્યો છે. લોકો નાના સિંગરોને પણ સારી રીતે આવકારી રહ્યા છે અને સારી રીતે માણી રહ્યા છે.
હમ
આ એક બહુ પોઝિટિવ બદલાવ છે, જેથી કરીને દરેક વર્ગનો આર્ટિસ્ટ જે છે એને બિઝનેસ મળી રહ્યો છે અને એ ગ્રો કરી રહ્યો છે પોતાના સેક્ટર.
હમ હમ
અને એ જ વસ્તુ તમે હોટેલ્સમાં બી જોશો ટ્રેન્ડ અને વેન્યુઝમાં બી જોશો, નાનામાં નાનું વેન્યુથી લઈને મોટા મોટા વેન્યુ સુધી લોકો પોતપોતાની રીતે બિઝનેસ કરી રહ્યા છે.
હમ
This is very very positive change tourism માટે બી, સોસાયટી માટે.
hmm જી, ચોક્કસથી. બંને જે પાસે આપણે વાત કરી, અત્યારે આપણે પાસે દેવાંગભાઈ જોડાયા. દેવાંગભાઈ, આપનો આભાર, અમારી સાથે આપ જોડાયા હતા. Thank you very much. તો દર્શક મિત્રો, જે પ્રકારે આપણે વાત કરી કે દેવાંગભાઈએ અલગ જે વાત જણાવી, પરંતુ તેની સાથે અન્ય પણ જે ઘણા બધા ખાસ પાસાઓ છે કે જે પણ ખાસ કરીને જે ચર્ચવા જોઈએ. જે આપણે વાત કરી કે ખાસ જે સોશિયલ મીડિયાનું જે સ્ટેટસ છે તે પણ આપણે વાત કરીએ એક મહત્ત્વનો ભાગ કે જે ભજવે છે, એ પણ એક મહત્ત્વની જે બાબત છે અને તેની સાથે અન્ય પણ ઘણી બધી બાબતો છે કે જે ચોક્કસથી ચર્ચવા લાયક છે. પુરુષોત્તમભાઈ પણ આપણી સાથે જોડાયા અને તેમણે પણ જણાવ્યું કે દેખાદેખી ખાસ કરીને ન કરવી જોઈએ, પરંતુ આપણે જેટલે પહોંચી શકીએ છીએ તે આપણે કરવું જોઈએ. પુરુષોત્તમભાઈ અને સાથે જ હર્ષ, બંનેનો પણ આભાર અમારી સાથે આપ ચર્ચામાં જોડાયા તે બદલ. તો ખાસ આપણે વાત કરીએ દર્શક મિત્રો કે જે બોઘા લગ્ન અને બદલાતા જે પ્રકારે ટ્રેન્ડ છે તેની લઈને આપણે અત્યારે ચર્ચા કરી અને જે પહોંચી શકે છે, જે ખર્ચો કરે છે, પરંતુ તેની દેખાદેખીમાં આપણે ન આવવું જોઈએ અને ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે અને આવનારો સમય વર્ષોની આપણે વાત કરીએ તો તે પણ ક્યાંક ને ક્યાંક બદલાવ ચોક્કસથી થશે. બંને તરફ છે, પોઝિટિવ પણ છે, બીજી તરફ નેગેટિવ પાસા પણ છે. બંનેની આપણે વાત કરી હોટ ટોપિકમાં. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.